નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બિહારનો કુખ્યાત ગેંગસ્ટર સુરતથી ઝડપાયો. સચિન જીઆઈડીસીમાંથી પોલીસે બે આરોપીની કરી ધરપકડ. પાંચ કાર્ટિજ સાથે બે લોડેડ પિસ્તોલ કરી કબજે. બિહારની કુખ્યાત નૌટંકી ગેંગનો મુખ્ય સૂત્રધાર છે. પોલીસે મુખ્ય સૂત્રધાર અમિતસિંગ ઉર્ફે ગદ્દરસિંગ પરમેંદરસિંગ ઉર્ફે લાલુસિંગ રાજપૂત અને રૂમ પાર્ટનર ઉડન કુમાર કુશવાહની કરી ધરપકડ. બિહારમાં ગેંગસ્ટર અમિતસિંગ પર પોલીસે પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું છે, જ્યારે ગેંગના સૂત્રધાર નૌટંકી પર ત્રણ લાખનું ઇનામ છે. અમિતસિંગ વિરુદ્ધ બિહારમાં ધાડ, લૂંટ, હત્યા, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, પોલીસ પર હુમલો કરવા સહિતના ગંભીર ગુનાઓ છે. બિહારની એસટીએફ પોલીસ સુરત પહોંચી.